Good afternoon and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ.
જય જય સ્વામિનારાયણ.
ધીમે ધીમે આપણે ઉનાળો આવવા માંડ્યો નહીં?
ઈ ખાલી હાફ ડે જ હોય.
હા હો.
અડધો દિવસ હોય
હા, પછી તો વરસાદ આવે.
હમ
અને રાતે ઠંડી, ત્રણેય ઋતુનો અનુભવ આપણે કરી નાખવાનો.
હા,
હમ
યુકે છે ભાઈ.
તો પણ વેધર સારું છે, ચાલવા નીકળી ગયા છીએ.
હમ
હવે ઉનાળો આવશે એટલે બધા ચાલવાનું ચાલુ કરી દેશે.
હમ
વિન્ટરમાં બધે નીકળવું હોય બહાર, પણ બહાર નીકળાય નહીં, તો એવું છે. લે આ લે, જો સુરજ દાદા હેલો કેવા આવી ગયા, તડકો આવી ગયો ઘડીકમાં.
હમ.
આજે માનસી તું કહેતી હતી ને સાચું પડી ગયું, સુરજ દાદા હેલો કરીને વહી ગયા ને વાદળાય થઈ ગયા.
આગળ વરસાદ ચાલુ થઈ જાય.
આપણે ઘરે પગવી ને ત્યાં હમણાં વરસાદ ચાલુ. આપણું ડેસ્ટિનેશન આવી ગયું, ટેકો એમ અમારા રીવાબેન નો ટેકો. હમ હાલો જલ્દી જલ્દી ઘરે પગી જેવી. બા તો હજી નીકળતા લાગે છે કુતરાને લઈને.
બાને ભી પડશે થોડી.
હમ વરસાદ આવશે તો.
સ્પેસ થઈ ગઈ હોય એવું.
ચાલો તો આપણે ઘરે આવી ગયા છે ને છોકરા ઘરે આવીને સ્કૂલેથી જો આવીને નાસ્તો કરે છે. જય સ્વામિનારાયણ કૃષ્ણાબેન.
જય સ્વામિનારાયણ.
કૃષ્ણાબેન એ ઉઠી ગયા છે. હાલો રસોઈ કરી નાખો, પછી જવાનું છે ને આટો મારવા.
જય યાર.
મન મંદિરે મંદિરે જવાનું છે ને આઈબ્રો કરવા બધાને જવાનું છે ગાડી ભરીને.
કેટલાક લઈ જાવ છો? બાજુમાં હિરલબેન લઈ બી.
હિરલબેન ને માનસી ને આપણે બે.
હા, તો વાંધો નહીં, હાલો.
કોણ દેખાણી? દીદી. તો હું ને રીવા બે દીદીને લેવા આવ્યા. દીદીને આજ આફ્ટર સ્કૂલ ક્લબ હતું ને તે દીદી આવી ગયા. આવો દીદી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ન્યા નહીં, આ ઈ શેરીમાંથી ટર્ન નથી લેવાતો એટલે તને અહીંયા કીધું તું. રેડી?
હા.
દોસ્ત કા દોસ્ત દોસ્ત નહીં હોતા.
વાહ, આશીષ ને ગરમા ગરમ ભાખરી, કૃષ્ણાના મરચા ને લીમડા વાળા દાળ ભાત,
બાય બાય બાય.
ઇંગ્લિશ ગલકાનું શાક ને મહારાજ ને જમાવટ છે. હાલો આજ.
સમજો, ભાખરી સમજો, ડીશ એવી.
હમ વાહ,
મારે પણ આમ આમ આ આટલી જેવડી.
ક્રિસ્પી પાપડિયા.
છેલ્લે સાનકી કરવાની છે હવે.
પેલા સાનકી હોય રીવાની આપણે હોય છે ને.
આપણે રીવાની સાઈન છે.
ક્રિષ્ના, તે લોટી જેવડો રોટલો કર્યો, સમજો.
આશીલ નથી. હું ભાખરી નું કહેતી હતી, મારો રોટલો એવડો છો.
શીખી ગયા. હાલો ને વણેલો.
આવડી ગયો, હાલો.
એટલે કહું ઈઝી છે રોડ. અહીંયા ધ્યાન રાખતા જજો બેન છોડવામાં તે.
આ બાજરા કા રોટા.
જો આ રેડી છો, આમ આપે છો.
હે ને, મહારાજનો થાળ રેડી થઈ ગયો છે. આપણે ભાખરી, શાક, દાળ ભાત, મરચા, તમે બનાવેલી ભાખરી, જળ લીધું.
જો આપણે મેં બનાવેલી ભાખરી ધરે મળે લઈ લો છે ને.
ચાલો ધરાયો મહારાજને થાળ. કૃષ્ણાબેન ના રોટલા દબાઈ. કૃષ્ણા
આ નહીં ઓલો થાય, જોજો.
ફૂલશે ફૂલશે.
અરે ઓલો જોશે ને ભમરો, હું કે ભમરો પડ્યો સામે.
હાલે તો શીખવામાં. લઈ લે, ફેરવી નાખ. વણેલા રોટલા આવડી ગયા. લો ને જમ લો કેવડા.
બંધ કરી દો, વાંકે ન કરો કૃષ્ણા.
ખાય એક એવું થઈ ગયું છે.
હા,
હે
મને દરરોજ બંધ કરી દો, વાંકે ન કરો.
કશો વાંધો નહીં. રોટલા અરે હું વાત કરી છો કૃષ્ણા?
બે રોટલા તોલા થાય, મેં એક સેલો છે ને, આ તો હારો થા, મેં ઇજ્જત રાખ તક મારી એમ.
ના ના, સરસ જ થયા તમ તારે, એવા જ હોય,
ભમરા પડે એ રોટલા નો કહેવાય.
એમ જ શીખવાના હોય. તે સાહસ કર્યું એના માટે જ તને ધન્યવાદ છે કૃષ્ણા.
Thank you, thank you.
કૃષ્ણાબેનની વાત રોટલા એ સાંભળી લીધી છે ને આ રોટલો ફૂલીને કૃષ્ણાબેન નો દડા જેવો થઈ ગયો છે. ભૂમિ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કેમ છે ભાભી?
આ છે ને ગોગનું ગોગનું કરતી જ હોય હો, હાલવું ન પડે ને એટલે આ આવે ટક ટક
ઘણા દિવસે અમને
અરે જાને, હું તને જારો દેવા આવી હતી તો મને હું કેમ ગાડીમાં બેસી જાય.
કરતી. નહીં નહીં, તે કીધું હશે ને કે મને ઉતારતી તો હાલવું નહીં એમ.
જો બે બાંધવા મળ્યું બેસ્ટ ફ્રેન્ડ હોય.
ના રે ના,
ધીમે બોલો, ઓલા બારીમાં જ જોહે કોણ બાંધે છે એમ.
આમ બે હોય જ કા.
આમ હાલવા ગયું તો હમણાં બાંધતા હતા કે માનસી?
એને મને કીધું જાવ છું ને લઈને બધાને મંદિર ભેગા, તમે કીધું હાલ બેસી જાઓ.
હાલો, આપણે તો આગળ બેહવાનું છે ને માનસિક, તું બેસો,
રસ્તો દેખાડવા.
રસ્તો બતાવવા.
લાયસન્સ એટલે બાકી તો હું જ બે
લાયસન્સ વાળા આગળ બેસે.
હું કોર્નર ઉપર બેસી,
તો હવે ગર્લ્સ ગેંગ જાય છે, હવે જોઈએ હવે હિરલબેન કેટલેક અમને પુગાડે છે.
હું કોર્નર ઉપર.
હિરલબેન બેસી જાઓ ને,
આ હું હે ક્લોઝ ને જવા દે પાછળ બધું.
વહી જાહે.
આપણે શ્લોક બોલશું.
રામ શ્યામ ઘનશ્યામ અમારે કરવું પડશે.
એ વિવાદે વિષાદે ધીમી પડ પ્રવાદે પ્રવાસે જલે શાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહી ગતિ સમ ગતિ સ્વમ તમેકા
કેમ બોલો છો? ગાડી લઈને પેલી વાર નીકળવી ને બાર બારાથી શ્લોક બોલવાનો.
ભગવાન.
ભવાની.
ગમે એટલા તમે નીકળો ને બાર, એવી રીતના શ્લોક બોલીને
હાલો હિરલબેન, પુગાડી દેજો. ઓકે,
હા,
નીકળવાનું, એટલે કઈ મુશ્કેલ મુશ્કેલ.
ઓકે, જય સ્વામિનારાયણ. હાલો,
નો ફાવે ને એના મને કહેજો.
વો
જય સ્વામિનારાયણ.
ધીમી હો.
વો
હિરલબેન અંજવાળું છે ને ત્યાં આપણે પોગાડ.
હાલો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે. Thank you Hiralben. તો Parlour માં બધા આવી ગયા છે.
welcome.
એક્ઝિટ કરો તમે.
તો હવે ચાવી લઈને બહાર નીકળી જાવી ને પછી નહીં નીકળે.
હાલો, ચાવી લીધા વગર નહીં નીકળતા, નકર કોકને બોલાવવા પડશે ભાઈ. આ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઈ વાંધો.
રાહુલ ને બોલાવવા પડશે.
રાહુલભાઈ કઈ
હાલો,
ગાડું કેમ હજી ચાલુ ઠેક ઓલું
કઈ રીતે ખોલી છે તે કરી હતી?
બોલી
જોજો ને કર આવશે ત્યાં બેટરી ઉતરી જશે.
તો હાસીને બોલાવવા પડશે પછી તો. હજી ચાલુ છે.
કેવું બેહી ગયું.
લાંબી કેટલાની.
ચલો શિવાલય આવી ગયા છે. પાર્કિંગમાં સરસ ગાડી પાર્ક થઈ ગઈ છે. આપણું મિશન જ ઈ હોય,
એમને ઓલા એ અંદર મંદિરમાં નો ડાયરેક્ટ જવા દીધા.
આને જવા દીધી, આને હોતી.
ભાઈ ભગવાન એમ નહીં, ભગવાન કે આમ
પણ આપણે પાછળ જ રાખી, જરીક આગળ જ રાખવાની હોય. હાલો જય ભોળિયાનાથ.
ફોન ના આવે, પોતાના ઘરવાળાને ફોન હાથ ધોવા મળે.
એમ હોય બાપા બહુ એમ
મજા આવી ને?
મજા આવી.
નહીં, એમને હસબન્ડ ના
મજા આવી ગઈ તમને?
દિલ ખુશ થઈ ગયું.
ફોન આવે ને તો જ દોડવાનું.
હિરલબેન સીધી ઘરે, ઓકે?
હા કે ઘરે ઘરે હો બેન,
પાછળ વાળાને કેમ છે?
Ready ready.
Ready ready રેવડી.
Hiralben ઉપર ભરોસો છે.
મારી ઉપર નથી એમ,
બધા ઉપર ભરોસો છે ગાડી
આગળ વાળા ઉપર પેલા રખાય.
એટલે દોડા જેવી છે. જોયું કેમેરામાં કેટલું સારું પડે હિરલબેન.
કેટલું સારું પડે હો. મને હાવ આવડી ગયું, મને સાચી
વાહ હિરલબેન વાહ, thank you. સહી સલામત પહોંચાડી દીધા. હવે આપણે લઈ લો હાલો એક્ઝામ ની ડેટ.
મને પોતા પર પ્રાઉડ થયું કે હું ગાડી ચલાવું છું એમ આજે.
એક બધા ચલાવે, એકલા આવે કહતા શીખો ના સાઈડ લાઈટ કામ છે.
હવે એકલા શીખવું.
સાઈડ લાઈટ હમણાં જો એક્ટિવા શોરૂમ માં વહી જાત ને તો બધા એક્ટિવા લઈને નીકળત.
આ ફોર વ્હીલ મૂકીને એક્ટિવા લઈને નીકળવાનું હતું અમારે.
આવડે લઈએ એટલે લઈ જાય બેન. તમારે લઈ જાય કઈ
ચાર ચાર ટુ વ્હીલ કાઢવી પડે આપણે.
એમ નહીં, અને પછી કાલથી ડિલિવરી માં ચાલુ થઈ જવાનું હતું. ચારે ને એક હારે જવાનું ને એક હારે આવવાનું.
ઓય મારે કઈ જોબ છે,
એક પણ બપોર લઈ.
માલે લજ્જા છે.
કશો વાંધો નહીં. Thank you Hiralben, આ મજા આવડશે.
Welcome.
તો સહી સલામત આવીને હવે જો ડિનર ચાલુ થઈ ગયું છે.
પૂરું થઈ ગયું ડિનર, પૂરું થઈ ગયું.
હે હવે પૂરું ક્યાં છે? તમારે દાળ ભાત ખાવાનું બાકી નથી?
હમ
તમને કવાશે અહીંયા શિવ મંદિરે બહુ સારી આરતી ને એવું થાય. આપણે પેલા કેમ આપણે ચોરે ને એમ થતી, આ લંડનમાં છે ઓલું શું કહેવાય કે આપણે આટલી બધી સુવિધા વ્યવસ્થા તો હાથથી જ તે તબલા ને ડમરું ને તબલા નો કહેવાય, શું કે નગારું ને નગારું ને શંખ ફૂંકતા કરતા જાય ને એ રીતે આરતી આપણે કેમ પેલા ગામના ચોરે ને એમ થતી, હે હા, હાથથી ઝાલર વગાડીને એવી રીતે આરતી ને એવું થાય છે.
હમ. સારું. હાથથી તારે ઉગાડે. સરસ.
અને મંદિરના પૂજારી દાદા એટલા કડક છે ને આમ તો તમારે પછી ફોન સાયલન્ટ કરી નાખવાનો, વચ્ચે વાત નહીં કરવાની ફોનમાં. આરતી ટાઈમ તમારે ભગવાનમાં જ ધ્યાન હોવું જોઈએ.
તો કડક છે. આપણે ત્યાં એકવાર દર્શન કરવા ગયા હતા, એનું જ કીધું આપણને.
હમ ફોન મૂકીને બે હાથ લાગીને પગે લાગો, આપણને કેટલી જાણે એટલે જ ખબર દાદા થોડાક કડક છે એમ. ચાલો, રાતના અગિયાર વાગી ગયા છે અને આજે કંઈ શું કહેવાય કે વેબ સિરીઝ જોવાનો ટાઈમ મળ્યો નથી. હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આપણે ગેસ્ટ આવી ગયા હતા તો ઓલરેડી અગિયાર વાગી ગયા છે. તો કોઈએ વેબ સિરીઝ સજેસ્ટ પણ કરેલી છે અંગારા કરીને, પણ અમારે કૃષ્ણએ જોઈ છે તો કૃષ્ણ એમ કહે છે હજી એનું શું કહેવાય કે પાર્ટ વન બાકી છે એમ કહેશો ને તું, અધૂરી છે એમ એવું છે.
હા, એક પાર્ટ બાકી છે.
જે એનું સિક્રેટ છે એ હજી આવવાનો બાકી છે, તો મે બી બીજી સિઝન આવવાની છે કદાચ. તો હવે આજના માટે બસ આટલું. ગર્લ્સ ગેંગ ઘણો એન્જોય કરીએ એવા, તો અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.